નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 13/3/2024, વાર બુધવાર, રાજકોટ, જેતપુર અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ 1475થી ઊંચો ભાવ 1640 રૂપિયા, ઘઉં 480થી 539, ઘઉં ટુકડા 503થી 562. તુવેરની વાત કરીએ તો 1630થી 2118 રૂપિયા, ચણા 1000થી 1129, અડદ 1500થી 1830, મગ 1450થી 1713, ચણા સફેદ 1500થી 2250, મરચાં 1400થી 3400 રૂપિયા, સિંગદાણા 1630થી 1745, મગફળી જાડી 1015થી 1315, મગફળી ઝીણી 1020થી 1235, એરંડા 1095થી 1150, તલી 2300થી 2700 રૂપિયા, સોયાબીન 852થી 869, તલ કાળા 2825થી 3020. લસણની વાત કરીએ તો 1350થી 2270 રૂપિયા, ધાણા 1341થી 1950. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4625થી ઊંચો ભાવ 5206 રૂપિયા, રાઈ 1190થી 1350, મેથી 1000થી 1350, વટાણા 1050થી 1446, રાયડો 880થી 940. ડુંગળીની વાત કરીએ તો 150થી 355 રૂપિયા, કલોંજી 3200થી 3680. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1230થી ઊંચો ભાવ 1636 રૂપિયા, મગફળી ઝીણી 850થી 1201, મગફળી જાડી 901થી 1221, બાજરો 400થી 450, ચણા 910થી 1121, ઘઉં ટુકડા 502થી 681, ઘઉં લોકવાન 421થી 562, અડદ 1250થી 1700 રૂપિયા, ધાણા 1301થી 2121, સોયાબીન 801થી 846, મરચાં 1101થી 6121 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1500થી 1930 રૂપિયા, લસણ 750થી 2100 રૂપિયા. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4800થી ઊંચો ભાવ 5251 રૂપિયા, એરંડા 1050થી 1111. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1325થી ઊંચો ભાવ 1621 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1221, મગફળી જાડી 900થી 1296, એરંડા 1080થી 1141, ચણા 1000થી 1111.
તુવેરની વાત કરીએ તો 1500થી 2031 રૂપિયા, તલ 2051થી 2441, ધાણા 1001થી 1751, ધાણી 1101થી 2601, મગ 1401થી 1761, અડદ 1151થી 1836, ઘઉં 400થી 548, બાજરો 300થી 371, સોયાબીન 800થી 866. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4600થી ઊંચો ભાવ 5100 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ, જેતપુર અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.